હેલો ફ્રેન્ડ્સ, હું છું Rupal Patel અને શ્રી સૌરાષ્ટ્રની રસધાર અને વાર્તા છે પરણેતર. સોરઠને આથમણે કાંઠે રાણાવાવ નામે એક ગામ આવેલું છે. રાણાવાવ નામની એક વાવ ઉપરથી જ ગામનું નામ પણ રાણાવાવ રાખવામાં આવ્યું હતું. એક વખત ત્યાં હળવા ફૂલ જેવા ખેડૂતોના ખોરડા હતા. માના થાનેલા ઉપર ચડીને જેમ નાના બાળકો ધાવતા હોય તેમ કણબીના કુટુંબો ધરતી માતાને ખોળે બેસીને ધાન ઉગાડતા અને પેટ ભરતા. તે દિવસોની આ વાત છે. ગામમાં ખેતો પટેલ કરીને એક કણબી રહે. એને ઘેર એક દીકરી, દીકરીનું નામ હતું અજવાળી, પણ એને અંજુ કહેતા. અંજુ મોં મલકાવે તે ઘડીએ ચોમેર અંજવાળાના કિરણો છવાય. ભડકડે ઉઠેલી અંજુ રોજ 10-12 રોટલા ટીપી નાખે, બબે ભેંસોની છાશ ધમકાવી કાઢે, ચાર ચાર બળદોનું વાસીદું ચપટી વારમાં પતાવીને ફૂલ જેવું આંગણું કરે અને કાંડા કાંડા જેવા એ ભેંસોના આંચળને જ્યારે મુઠ્ઠી વાળીને અંજુ દોહતી હોય ત્યારે શું ઈ દૂધની શેડો વછૂટતી. ઘણાય મહેમાન આવતા ને પોતાની પાસે અંજુનું માગું નાખતા. ખેતો કહે, હજી દીકરી નાની છે. ખેતા પટેલને આંગણે એક દિવસ એક જુવાન કણબી સાથી રહેવા આવ્યો. અંગ ઉપર લુગડા નહોતા, મોઢા પર નૂર નહોતું, પણ માયા ઉપજે એવું કંઈક એની આંખમાં હતું. ખેતા પટેલે એ જુવાનને હાથી તરીકે રાખ્યો. 3 ટક પેટ્યું, 2 જોડ લુગડા અને એક જોડ કાંટારખા અને મોલ પાકે ત્યારે એક દિવસની અંદર એકલે હાથે લણી લે તેટલા ડુંડા. આવો મુસારો નક્કી થયો. જુવાન કણબી કામે લાગ્યો. સાથીને ભાત આપવા અંજુ પોતે જતી. બપોરે ખેતરે ભાત લઈ જવાની હોંશમાં ને હોંશમાં અંજુ હવે તો બે પહોર ચડે ત્યાં જ બધું કામ પતાવી આટોપી લેતી. બે જાડા રોટલા, ઉપર માખણને એક લોંદો, લીંબુના પાણીમાં ખાસ પલાળી રાખેલી ગરમરના બે કટકા અને દોણી ભરીને ઘાટી રેડિયા જેવી છાશ, એટલું લઈને બપોરે અંજુ જ્યારે ખેતરે જાતી ત્યારે તેનું મોં રૂડું લાગતું તેવું ક્યારેય ન લાગતું. સાથીની પડખે બેસીને અંજુ તાણ કરી કરીને તેને ખવડાવતી. ના ખા તો તારી મા મરે, મારે મા નથી. સાથી કહેતો, તારો બાપ મરે, બાપેય નથી. તારી બાયડી મરે, બાયડી તો મા જણતી હશે, જે તારા મનમાં હોય તે મરે. છેલ્લે સમ સાંભળી છોકરો ફરીવાર અડધો ભૂખ્યો થઈ જતો અને શરીરે રોજ રોજ શેર શેર લોહી ચડવા માંડ્યું. એક દિવસ છોકરાએ પૂછ્યું, તો મારા ઉપર આટલી બધી દયા કેમ વરસાવે છે?
તું અનાથ છે, તારે મા બાપ નથી એટલા માટે. એક દિવસ કોસ ચાલતા હતા ત્યારે કીચૂડ કીચૂડ અવાજ સાંભળીને અંજુએ પૂછ્યું, મૈપા, આ પૈડું ને ગરેડી શી વાતો કરતા હશે? મેપો બોલ્યો, પૈડાને એનો આગલો ભવ સાંભરે છે. ગરેડીને કહે છે કે ગરેડી બાઈ, ઓલિયા ભવ તું હતી પટેલની છોકરી ને હું હતો સાથી. મેર રાયા, હવે ફાટ્યો કે માકડાને મોઢું આવ્યું, કહેવા દેજે મારા બાપુને. એવી એવી ગમ્મતો મંડાતી. એમ કરતા ઉનાળો વીતી ગયો. મેપાએ ખેતર ખેડીને ગાદલા જેવું સુવાળું કરી નાખ્યું. બોરડીનું એક ઝાડું તો શું, પણ ઘાસનું એક તણનુંય ન રહેવા દીધું. સાંઠીએ સુડી સુડીને એના હાથના ભંભોલા ઉઠ્યા. અંજુ આવીને ભંભોલા ઉપર ફૂંકતી અને મેપાના પગમાંથી કાંટા કાઢતી. ચોમાસું વરસ્યું, જાણે મેપાનું ભાગ્ય વરસ્યું. દોથામાં પણ ન સમાય એવા તો જ્વાર બાજરાના ડુંડા નીંગલ્યા. બપોરે જ્યારે મેપો મીઠ માંડી મોલ સામે ટીપી રહેતો ત્યારે અંજુ પૂછતી, શું જુએ છે મેપા? જોઈ તો રહ્યો છું કે આટલામાંથી ઓણ બાયડી પરણાશે કે નહીં, પણ તને મફત બાયડી મળે તો હું અનાથ કહેવાઉં ને. લાણીનો દિવસ નક્કી થયો. કેટલાય દિવસ થયા મેપો રોજ રોજ લીલા લીલા ઘાસની એક એક ગાંસડી વાઢી ને ગામના એ લુહારને દઈ આવતો. લુહારની સાથે એને ભાઈબંધી જામેલી. લુહારે એને એક દાતરડી બનાવી દીધી. દાતરડીને રાણાવાવનું પાણી પાયું અને એ દાતરડી કેવી બની, હાથ પગ આવ્યો હોય તે બટકા ઉડાડી નાખે તેવી. લાણીને દિવસે સવાર થયું ને મેપો દાતરડી લઈને ડુંડા ઉપર મંડાયો. બે પહોર થયા ત્યાં તો ત્રીજા ભાગનું ખેતર કોરું ધારું કરી નાખ્યું. પટેલે આવી નજર કરી ત્યાં તો એની આંખ ફાટી રહી. ઘેર જઈ પટેલે પટલાણીને કહ્યું, નખોદ વળ્યું, સાંજ પડશે ત્યાં એક ડુંડું પણ મેપો નહીં રહેવા દે, આપણા નસીબમાં નહીં રહે. આખું વરસ આપણે ખાશું શું? અંજુએ એના આતાના નિશાસા સાંભળ્યા. એણે એની એના સજવા માંડી. આભલાના ભરત ભરેલા હીરવણી ચણિયો અને માથે કસુંબલ ચૂંદડી, મીંડલા લઈને માથું ઓળાવ્યું. હિંગોળ પૂર્યા ભાત લઈને અંજુ આજ તો વહેલી વહેલી ચાલી નીકળી. ભાતમાં ઘીએ જબોડેલી લાપસી હતી. મેપો ખાવા બેઠો, પણ આજ એને હૈયું હેઠું નથી બેસતું. અંજુએ ખૂબ વાતો કાઢી, પણ મેપો વાતુએ ન ચડ્યો. ગલેફામાં બે ચાર કોળિયા આડાઅવળા ભરીને મેપાએ હાથ વીછળ્યા. ચૂંદડીને છેડે એક એલચી બાંધી હતી, તે છોડીને અંજુએ મેપાને મુખવાસ કરાવ્યો, પણ મેપાને આજ એલચીની કિંમત નહોતી. એ ઉઠી ગયો. બેસને હવે, બે ડુંડા ઓછા વાઢીશ તો કંઈ બાયડી વિનાનો નહીં રહે.
પણ જા. પણ મેપો ના માન્યો. એણે મોઢુંય ના મલકાવ્યું. આજ અંજુથીય તને તારા ડુંડા વહાલા લાગ્યા કે શું? મેપાનું હૈયું ન પીગળ્યું. એલા, પણ તને મફત બાયડી પરણાવી દઈશ, ઘડીક તો બેસ, આમ સામું તો જો. મેપો ઊંઘું ઘાલી મોલ ભણી ચાલવા જાય છે. ઊભો રહી નહીં રહે એમને? એટલું કહીને અંજુ દોડી. મેપાના કેડિયામાં ભરાવેલી દાતરડી બરાબર ગળે લટકતી હતી. હેતના ઉમળકામાં ને ઉમળકામાં એણે દાતરડીને હાથ ઝાલ્યો, ઝાલીને ખેંચ્યો. મોંમાંથી બોલી, નહીં ઊભો રહે એમને? મેપો ઊભો રહ્યો. સદાયને માટે ઊભો રહ્યો. દાતરડી જરાક ખેંચતા જ મેપાની ગરદનમાં એ રાણાવાવનું પાણી પીધલ દાતરડી ઊંડી ઊંડી ઉતરી ગઈ. મેપો જરાક મલકાયો હતો તે હાસ્ય તેના મોઢા ઉપર જ રહી ગયું. મેપાને પરણવું હતું. મેપો પરણ્યો ને એ જ વસ્ત્રે અંજુ મેપાના શબની સાથે ચિતામાં સૂતી. અગ્નિ દેવતાએ બેયને ગુલાબ જેવા અંગારાનું બિછાનું કરી દીધું. ત્યારથી દુહો ગહાતો આવે છે કે દાતરડી દળદાર, ઘડ વાઢી ઢગલા રે, રૂડી રાણા વાવ, કુંવારી કાટ ચડે. ત્યારથી એ વાવ પૂરી દેવામાં આવી છે. આજ એ જગ્યાએ એક મોટી ઇમારત ઊભી છે. આ દુહા સિવાય એ રાણા વાવનું એકેય નામો નિશાન પણ નથી રહ્યું. Thanks for watching. Please like, share and subscribe.